તો કેમ છો મિત્રો, મજામાં? હું અરુણ ચાવડા તમારું હાર્દિક સ્વાગત કરું છું એક નવા વ્લોગમાં. નવા વ્લોગમાં એટલે નવા વ્લોગમાં. તો તમને થંબનેલ જોતા ખબર પડી ગઈ અરુણભાઈ શું એકચ્યુઅલીમાં કહેવા માંગે છે. હા, તમે જે થંબનેલ જોયું ને બરોબર છે. આપણો આ છેલ્લો વિડીયો છે એ બાબતે આવો, કેમ કે હું હજી ગ્રાઉન્ડથી આવ્યો જ છું, તમે મારું મોઢું તો દેખતા હશો. અને આપણે કોઈ સીન સપાટા કંઈ ગમતા નથી, કેમ કે આપણે બધી વસ્તુમાં જીવવાવાળા માણસ છીએ. એટલે એમાં એવું હતું, ઘણા લોકોનો મને ફોન આવ્યો. મારો ફોન ઓલો જે વોટ્સએપ નંબરવાળો રહ્યો ને, જે આપણે વોટ્સએપમાં સત્તરસો કમિંગ સૂન છે ફ્રેન્ડો આપણે, એમાં એક વસ્તુ એ થઈ ગઈ છે. તમે આખી વાત ધ્યાનથી મારી સાંભળજો. અને પેલા શું કહેવાય, જે વોટ્સએપવાળા છે એ લોકોને પણ કહું છું, શાંતિથી પહેલાં મારી વાત આખી સાંભળજો અને પછી જે કાંઈ તમારે વોટ્સએપ મેસેજ કરો ને એ કરજો. એટલે વાત એવી છે કે ઘણા લોકોનો મને કોલ આવ્યો, મારી ફોન ઓન હતો અને ઘણા લોકો ભેગી મેં લગભગ છ થી સાત ફ્રેન્ડ જોડે મેં વાતચીત કરી. અને પ્લસ કે અમારા પરમ મિત્ર એવા યોગીરાજસિંહ છે ભાવનગરથી, એમનો પણ ફોન મારામાં આવ્યો. એટલે મેં કીધું કાંઈ વાંધો નહીં, મેં તે વાત કરી, વાત ઉપર હું અહીંયા કાંઈક લઈશ. અને મને હક ન થયું, મેં કીધું લે વિડીયો બનાવવા દે. અને હું નાયો નથી, કાંઈ નથી, ડાયરેક્ટ ગ્રાઉન્ડથી જ બેઠો છું. તમે આ એક શોર્ટ નાખેલી છે મારે, જોજો, આ ટી શર્ટ પહેર્યું છે મેં, આ એ ટી શર્ટ પહેર્યું છે મેં. હવે વાત એ કરું, પોઈન્ટની વાત કરું છું. આપણે પીડીએફ જાહેર કરી હતી, એમાં પીડીએફ મેં એક પર્સનલ not બનાવી હતી મારી રીતના. આઠ મહિના મહેનત, કડી મહેનત કરીને, રાત ઉજાગરા કરીને મેં બુક બનાવી મારી રીતે. Not IMP જે કોન્સ્ટેબલ પાર્ટ બી રહ્યો એનું મોસ્ટ ઓફ આઈએમપીમાં મેં કવર કર્યું હતું એ પીડીએફ. અને પ્લસ કે અમારા પરમ મિત્ર છે, એને પેપર સેટ બનાવ્યા હતા, જીસીઈઆરટી એનસીઈઆરટી પાઠ્ય પુસ્તક આધારિત પેપર સેટ બનાવ્યા હતા. ટોટલ છ ભાગમાં એને પડ્યા હતા, ત્રીસ પેપર સેટ હતા, ત્રણ હજાર એમસીક્યુ હતા. વાત મારી ધ્યાનપૂર્વક તમે સાંભળજો. એ પીડીએફ અને મારી પર્સનલ નોટની આ બે પીડીએફ રહીને મેં ચૌદસો લોકોને ફ્રીમાં નાખી દીધું. મારા ફોન બે છે, પણ મારા ગામમાં નેટવર્ક રહ્યું ને ફાઈવ જી નથી આવતું, એટલા મારા ભાઈ સારા છે. અમારા ફોર જી નેટવર્ક આવે છે. હવે તમે વિચાર કરજો હું ક્યાંથી બિલોંગ કરતો હશે. એટલે મારે રહ્યું ને પીડીએફ મોકલવામાં મારા ખોટા જીબી બીજા કરાવવા પડતા હતા, અને પીડીએફ બધાને મોકલી છે, બધા લોકો જે જોતું એ બધાને મેં મોકલ્યું છે. અને આપણે કોઈ અનલીગલી વસ્તુ આપણા પ્લેટફોર્મ ઉપર કરતા જ નથી, જે લીગલેશનની વસ્તુ કરી છે. એટલે ખોટું તમે બીજી કોઈ આશા ન રાખતા આપણે. અને વાત એ છે, મુદ્દાની વાત એ તમને કરું કે બધા ભેગી વાર્તાલાપ થઈને મારે તો બધાએ ઘણા લોકો વોટ્સએપમાં એવું હતું, જેટલા લોકો પીડીએફ જેને પૈસા પે કર્યા ને, હમણાં મારે મેથ્સની મેં પીડીએફ જાહેર કરી હતી, યોગીરાજસિંહે મેથ્સની પીડીએફ બનાવી હતી. મારા પરમ મિત્ર યોગીરાજસિંહ રહ્યા ને, એમણે મેથ્સમાં બહુ સારું એવું એમને પકડ છે, ટૂંકમાં એ મેથ્સ વિષય રહ્યો એમનો ફેવરિટ છે મેથ્સ રીઝનિંગ. તેમાં મેથ્સની એક પીવાયક્યુ એમને બનાવી હતી, એકસો અગિયાર દાખલા એમને કવર કર્યા હતા થિયરી સાથે, અને ઓગણીસ ચેપ્ટર કવર કર્યા. તેમાંથી આઈએમપી આઈએમપી રહ્યા, ચેપ્ટર ચેપ્ટર આઈએમપી કાઢીને ઓગણીસ ચેપ્ટર કાઢ્યા અને એમાંથી સારા સારા દાખલા કાઢ્યા અને એમાં થિયરી લખીને એકદમ વ્યવસ્થિત બેઝિક રીતે બહુ સારી રીતે આપણે સામે એક પીડીએફ રજૂ કરી હતી. તો એ પીડીએફ મેં આ પ્લેટફોર્મ ઉપર રજૂ બધાને કરી. તો ઘણા લોકો જે બહારથી આવ્યા ને મારા પ્લેટફોર્મમાં જે કમસે કમ કેટલા ખબર એ સમયમાં ઘણા ફ્રેન્ડો હતા, પીડીએફ જાહેર કરી તો કેટલા ફ્રેન્ડો છે ખબર, લગભગ સમથિંગ પંદરસો જેવા ત્યારે હતા. અને જે આ પીડીએફ મેથ્સની જરા લઈ ગયા ને એ બધા બહારના લોકો જ હતા. એ કોઈ આ શું કહેવાય આપણા તો છે જ નહીં. જે લોકો પીડીએફ લઈ જાય એ બધા બહાર નવા જ આવે છે, એ લોકો લઈ ગયા પીડીએફ મેથ્સની, એ લોકો પૈસા પે કરી. અને મારા જૂનો જે મિત્રો છે ને લગભગ હજાર જેવા મિત્રો એવા છે કે એ લોકો કાંઈ હલતા જ નથી વોટ્સએપમાં. એટલે એ લોકોને એટલે આવા ઘણા મારા ફોન આવ્યા, અરુણભાઈ થોડુંક ડિસ્કાઉન્ટ કરો ને આ કરો ને, એકાવન રૂપિયા પ્રાઇસ રાખી છે, એમાં હું ડિસ્કાઉન્ટ કરું મારે?
પણ તોય ભાઈ યોગીરાજસિંહ ભેગી વાત કરી, મેં આ રીતના કેટલા મારા ફોન આવ્યા હતા. મેં કીધું યોગીરાજસિંહ પાછું યોગીરાજસિંહનો મારા ફોન આવ્યો. મેં એમને કીધું, મેં આ મારે આ બાબતે ફોન હતો. મેં કીધું તો કે તો તમે શું કરવા માંગો છો? મેં કીધું હવે કાંઈક વિચારું. મેં કીધું તો હજી મેં નાયો નથી, કોઈ વસ્તુ નથી, તો હું મારા સ્ટડી ટેબલ તમને લઈ જાઉં, સ્ટડી ટેબલ તમને મારું બતાવું અને તમને વસ્તુ થોડી બતાવું અને તમને પછી ખુશીના સમાચાર મળી જશે. થોડાક એન્ડ સુધી રહેજો, ખુશીના સમાચાર મળી જશે. આપણું સ્ટડી ટેબલ છે, લોંગ ટાઈમથી આપણે મહેનત કરવી છે એવી. હવે આ આપણા રહ્યા ને આ પેપર છે જીસીઈઆરટી એનસીઈઆરટી ઉપર ટોટલ ત્રણ હજાર એમસીક્યુ થાય, ત્રીસ સેટ થાય છે. આ ત્રીસ સેટ છે. આવડી આ ગણિતની બુક છે અને આ મારી પર્સનલ બુક છે. હવે આ બધી આ સાત મહિના મહેનત કરી મેં આ બુક બનાવી છે. આ સંપૂર્ણ constable part B most of I M P, આમાં મોસ્ટ ઓફ આઈએમપી આ બધા પેપર છે. અને આ તો પબ્લિકેશન હું કે બધા એકેડમી વાળી પીડીએફ છે ટૂંકમાં, જે લોકો બહાર પાડતા હોય ને એની મેં પ્રિન્ટ કરાવી છે. તમારે જે વસ્તુ જોઈએ ને એ મને કહેજો તમે વોટ્સએપમાં. હવે નીચે દેખાની મારો વોટ્સએપ નંબર છે અને ઉપર દેખાની ગૂગલ પે નંબર છે. આની એકાવન રૂપિયા પ્રાઇસ મેં રાખી હતી અને હવે તમારે આની પીડીએફ જોતી હોય તો તમારે આના ખાલી એકવીસ રૂપિયા પે કરવા પડશે. આ મેથ્સની આ એકવીસ રૂપિયા અને આ આના મેં એકસો ઓગણપચાસ રૂપિયા રાખ્યા હતા. હવે આ પેપર છે, આ પેપરના બંને તમને આવી જશે ખાલી નવ્વાણું રૂપિયામાં. તમે નવ્વાણું રૂપિયા પે કરશો ને એટલે તમને મારી બુકે મળી જશે અને આ પેપરે જોડે મળી જશે. અને તમારે મેથ્સની બુક આ યોગીરાજસિંહની જોતી હોય તો તમારે એકવીસ રૂપિયા પે કરવા પડશે. તો પ્લીઝ ઉપર દેખાની મારો ગૂગલ પે નંબર છે, નીચે વોટ્સઅપ નંબર છે. ખોટી કાંઈ ચર્ચા કર્યા વગર મને વોટ્સએપમાં તમારે સીધો એસએસ જ પાડીને મોકલો નહીં છે. અરુણભાઈ તમારા પૈસા પે થઈ ગયા છે, તમે વસ્તુ મોકલી દો. આ સેલો સાંજ છે અને આ સેલો વિડીયો છે. પહેલી તારીખથી નવા વર્ષ ચાલુ થાય, બે હજાર પચીસ ચાલુ થાય એટલે બધાય હું ભાવ વધારી દેવાનો છું. કેમ કે આ વસ્તુ બધી મહેનતથી બનાવી છે. કેમ કે આ બધી પીડીએફ મોકલવા મારે રહ્યું ને બસો બસો એમબી નેટ વ્યૂ જાય છે, સમજો. મારે ફાઈવજી નેટવર્ક નથી આવતું, એવો મોટો પ્રોબ્લેમ છે. એટલા માટે કહું છું કે તમારે બધા જોતી હોય વસ્તુ તો પ્લીઝ મેસેજ વોટ્સએપમાં કરવો.